જોઈએ. આગળ હવે વાત કરીએ તો દહેગામમાં સોગઠી ગામે આઠ યુવકોના મોત મુદ્દે પીએમએ શ્રદ્ધાંજલિ પાઠવી છે. પીએમ મોદીએ ઘટનાના પગલે ટ્વીટ કર્યું છે. ટ્વીટ કરીને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. ઘટનામાં જાનહાનિના સમાચારથી અત્યંત દુઃખ થયું તેવું વડાપ્રધાન મોદીએ કહ્યું છે અને મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવી છે. તો ગુજરાતના દહેગામ તાલુકામાં ડૂબી જવાની ઘટનામાં જે લોકોએ જાન ગુમાવ્યા છે તેમના પરિવારને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રદ્ધાંજલિ પાઠવી છે અને જે લોકો મર્યા છે તેમની આત્માને શાંતિ અર્પણ થાય તેવી પ્રાર્થના કરી છે. તો દહેગામના સોગઠી ગામની આ ઘટના છે, જ્યાં મેશ્વો નદીમાં ડૂબી જવાથી એક જ ફળિયાના આઠ યુવાનોના મોત થઈ ચૂક્યા છે. એક યુવક પહેલા નાહવા પડ્યો હતો ને તે ડૂબ્યો, તેને બચાવવા માટે બીજા સાત યુવકો પણ તેની પાછળ ગયા અને તે તમામે તમામ ડૂબી ગયા હતા. તે તમામના મૃતદેહને નદીમાંથી બહાર કાઢીને પીએમ અર્થે મોકલાયા અને હવે તેમના મૃતદેહ જે તેમના પરિવારજનો છે તેમને સોંપવામાં આવ્યા છે.